હજારો કાર્યકરોની ઉપસ્થિતિમાં પદગ્રહણ કરવામાં આવશે અને કેન્દ્રમાંથી અમારા નેતાઓ અને સમગ્ર રાજ્યના હોદ્દેદારો ઉપસ્થિત છે. ત્યારે નેતૃત્વ અમારું નવું આવ્યું છે અને એ નવું નેતૃત્વ નવી તાજગી આપશે.
તો થોડી જ ક્ષણોમાં હવે શપથ ગ્રહણ કરવામાં આવશે અને તે પહેલા કમલમ ખાતે ભાજપના નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેર પ્રમુખ તરીકે પોતાની જે જવાબદારી છે તે નિભાવી ચૂક્યા છે. વર્ષ 2015થી 2021 સુધી તેઓ શહેર પ્રમુખ
આવી રહ્યા છે. ખૂબ બધા
જગદીશ
રહ્યા.
કાર્યકર્તાઓ પોતપોતાના જિલ્લાઓમાંથી જિલ્લાના આગેવાનો સાથે આ કાર્યક્રમમાં આવી રહ્યા છે.
વિશ્વકર્મા નવા સુકાની તરીકે ભારતીય જનતા પાર્ટીનું શપથ સમારોહ આજે યોજાઈ રહ્યો છે. આપણી સાથે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ છે, તેમની સાથે વાત કરીશું.
આપણે સૌ પોતાની બેઠક વ્યવસ્થા જાળવી રાખીશું.
આપના સાથી મંત્રીના પ્રતિનિધિત્વ મળ્યું છે, કેવી રીતે જોઈ રહ્યા છો, શું માનો છો?
જે પણ સૂચનાઓ અહીંથી આપણને બેઠક સંદર્ભમાં મળી એ સૂચનાઓનું પાલન કરતા કરતા આગળના ભાગમાં રાષ્ટ્રીય પરિષદમાં જે આગેવાનો છે એ લોકો માટે સોફાની વ્યવસ્થા છે.
એક સાથી કાર્યકર્તા છે, મંત્રી બન્યા એ જુદો વિષય છે, પરંતુ મંત્રી કરતા પણ એ બૂથના પ્રમુખ તરીકે બૂથ સંભાળવાવાળા, અમે પણ એ જ કામ કર્યું છે. એટલે નાનાથી લઈ અને મોટા કામ સુધી જ્યારે પણ જે જવાબદારી મળી એને નિભાવવા માટે પૂરતી તાકાતથી જગદીશભાઈએ કામ કર્યું છે, એ એમના માટે બહુ મોટી વાત છે.
પૂર્વ પ્રદેશ પ્રમુખોને પણ આગળના હરોળમાં બેસવા માટેની વ્યવસ્થા છે. આપણા રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, આપણા કેન્દ્રીય મંત્રીશ્રીઓ, પૂર્વ રાષ્ટ્રીય આગેવાનો, પ્રદેશના હોદ્દેદારશ્રીઓ, સાંસદશ્રીઓ અને પ્રદેશ મોરચાના પ્રમુખશ્રીઓ સોફામાં પોતાની બેઠક વ્યવસ્થા લેશે.
બૂથના ટેબલ ઉપર બેસવાનું કામ, બૂથને સંભાળવાનું કામ, શહેરને સંભાળવાનું કામ, મંત્રી તરીકેની જવાબદારી મળે તો સારી રીતે લોકો સુધી પ્રજાભિમુખ નિર્ણયો થાય એ પ્રકારની એમની તાકાત.
એની પાછળ જે લાલ ખુરશી છે એમાં મેયર અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રભારીશ્રીઓ અને પ્રદેશ સેલના મોરચાના મહામંત્રીશ્રીઓ, આપ સૌ એ લાલ ચેરમાં પોતાની જગ્યા લઈશું અને પછી આગળની ચેરમાં આપણે
એટલે સરકાર અને સંગઠન આ બંનેનો અનુભવ છે. એટલે ચોક્કસ હું માનું છું કે સફળ તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી છે જ, પરંતુ એમાં કોઈ મુશ્કેલીનો વિષય મને નથી દેખાતો.
આમ જોવા જઈએ તો અત્યાર સુધીના પ્રદેશ પ્રમુખમાં સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ વધારે રહ્યું છે.
સૌ કાર્યકર્તાઓ પોતાની વ્યવસ્થા લઈ અને પોતે બેસીશું.
આપ ઉત્તર ગુજરાતથી આવો છો અને આ પણ ઉત્તર ગુજરાતથી આવે છે, એટલે કે હવે ઉત્તર ગુજરાતને પ્રતિનિધિત્વ મળ્યું છે વર્ષો બાદ, એ સ્થિતિને કેવી રીતે જોઈ રહ્યા છો?
એ સિવાય મીડિયાના મિત્રો માટે પણ વ્યવસ્થા, આપણા પ્રદેશના આગેવાનો આવશે ત્યારે મીડિયાના મિત્રો આગળના ભાગમાં જશે કાર્યાલયના, ત્યારે એમની જગ્યાની ખુરશીઓ ખાલી થશે, તો કાર્યકર્તાઓ સંયમ જાળવી અને પોતાની વ્યવસ્થા છોડીશું નહીં.
ગુજરાત એક જ છે, ભાગ આપણે પાડ્યા છે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, એ કામ કરવાની દ્રષ્ટિએ આપણે એને ભાગ કહી શકીએ. બાકી ગુજરાત યુનાઇટેડ છે અને ગુજરાત યુનાઇટેડ હોય એટલે સંગઠન સંભાળવાવાળો વ્યક્તિ કોઈ પણ પ્રદેશમાંથી આવે એનું મહત્વ નથી, પરંતુ સંગઠનને કેવી રીતે સંભાળે છે, કાર્યકર્તાઓને કેવી રીતે સાથે લઈને ચાલે, એ વાત મહત્વની હોય છે.
મીડિયાના મિત્રોની પણ વ્યવસ્થાને આપણે સાચવી. ધન્યવાદ.
ઓબીસી સમુદાયને પ્રતિનિધિત્વ મળ્યું છે વર્ષો પછી, આ સ્થિતિને કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે સામા પક્ષે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે પણ ઓબીસી પ્રમુખ આપ્યા છે, આમ આદમી પાર્ટીએ પણ ઓબીસી પ્રમુખ આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ હવે ઓબીસી પ્રમુખ આપ્યા છે. સ્થિતિને ગુજરાતની અંદર કેવી રીતે જોઈ રહ્યા છો?
જગદીશભાઈ એ પહેલાં તો એક ગુજરાતી છે, ઓબીસી સમાજમાંથી આવે છે એ જુદો વિષય છે, પરંતુ ઓબીસી સમાજમાંથી આવે છે એટલે સ્વાભાવિક છે કે લોકો આ રીતે જુદા જુદા વિષયોને જાતિ અને જ્ઞાતિમાં, કોણ કઈ જ્ઞાતિમાંથી આવે છે, કઈ જાતિમાંથી આવે છે, એ મહત્વ લઈ એ સમાચારો બનતા હોય. પરંતુ અમારા માટે એક સારો ગુજરાતી, સારો સંગઠન કરતા એ ગુજરાતને મળ્યો છે.
ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે બુસ્ટઅપ કરશે, શું માનો છો? કારણ કે આપે સાથે કામ કર્યું છે.
અત્યાર સુધીના તમામ પ્રમુખો અને તમામ મુખ્યમંત્રીઓએ ગુજરાતના હિત માટે કર્યું છે. સંગઠનકર્તા તરીકે પ્રમુખોએ પણ, એમાં પણ CR Patil સાહેબ હોય કે ભૂતપૂર્વના અમારા પ્રમુખો, પાર્ટીને બેઠી કરવામાં સમયે સમયે જુદા જુદા પ્રકારે એમના રોલ ભજવ્યા છે. આજે 2025માં જ્યારે વાત કરીએ છીએ એટલે ખૂબ સફળતાના શિખરો સાથે સરકાર પણ કામ કરી રહી છે અને સંગઠન પણ કામ કરી રહ્યું છે.
ચોક્કસથી તો સરકાર પણ સફળ રીતે કામ કરી છે ને સરકાર પણ કામ કરશે તે પ્રકારની વાત ઋષિકેશ પટેલના મુખેથી સાંભળવા મળી રહી છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Gandhinagar.
તો જગદીશ વિશ્વકર્મા એ સૌથી પહેલા અને સૌથી ભાજપની ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાજપ માટે સૌથી ખાસ ચહેરો ગણવામાં આવે છે, કારણ કે વર્ષ 2012માં અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાંથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ વર્ષ 2017ની જો વાત કરવામાં આવે તો ફરી તેઓ નિકોલ વિસ્તારમાંથી ધારાસભ્ય બન્યા હતા. Jagdish Panchal અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ તરીકે પણ કામગીરી નિભાવી ચૂક્યા છે. તો ગત વર્ષે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના રાજીનામા બાદ ભૂપેન્દ્ર પટેલની નવી સરકારમાં તેમણે 16 સપ્ટેમ્બર 2021થી વન અને પર્યાવરણ મંત્રી તરીકે નિયુક્ત પણ કરવામાં આવ્યા છે. આ તમામ જવાબદારી તેમના દ્વારા નિભાવવામાં આવી છે અને એટલા માટે જ અમદાવાદની ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદમાં શરૂઆતથી જ ભાજપ માટે એક મોટો ચહેરો આ ગણવામાં આવે છે. ત્યારે રાજ્યકક્ષાના જે મંત્રી જગદીશ વિશ્વકર્મા છે તેઓ અમદાવાદ શહેર પ્રમુખ રહી ચૂક્યા છે. 2015થી 2021 સુધી તેઓ રહી ચૂક્યા છે શહેર પ્રમુખ અને કોરોનાના કારણે જે મોડી થયેલી વર્ષ 2021ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હતી, શહેર પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માના નેતૃત્વ હેઠળ આ ચૂંટણી પણ લડવામાં આવી હતી. એટલા માટે તેમની તમામ આ જવાબદારીઓ છે જે તેમના દ્વારા નિભાવવામાં આવી હતી એ તમામનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. બીજી તરફ ઘણી અટકળો પણ સેવાઈ રહી છે, કારણ કે એક ઓબીસી ચહેરો આગળ આવ્યો છે, એટલે ઓબીસી ચહેરો આગળ આવતા અનેક સમીકરણો ફિટ થઈ રહ્યા હોય તે પ્રકારની અટકળો પણ સેવાઈ રહી છે. આગામી સમયમાં ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી પણ યોજાઈ રહી છે, એટલે તેને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું હોય તેવી પણ અટકળો સેવાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોવાથી ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોતા ભાજપે આ પસંદગી કરી છે તે પ્રકારની પણ અટકળો સેવાઈ રહી છે. તો એક તરફ કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કરી અને ત્યારબાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાએ મહત્વ આપવું જરૂરી બન્યું છે તે પ્રકારની અટકળો પણ સેવાઈ રહી છે. હવે થોડી જ ક્ષણોમાં જગદીશ વિશ્વકર્મા દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવશે.
અત્યારે ભાજપના નેતાનો જમાવડો કમલમ ખાતે જોવા મળી રહ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સીઆર પાટીલ પણ અત્યારે હાલ ઉપસ્થિત છે અને થોડી જ ક્ષણોમાં હવે શપથ પણ ગ્રહણ કરવામાં આવશે. તો Jagdish Panchal સૌથી મહત્વનો ચહેરો ભાજપ માટે અને જગદીશભાઈ ઈશ્વરભાઈ પંચાલ કે જેઓ નિકોલ મત વિભાગ વિધાનસભા મત વિસ્તારમાંથી તેઓ ચૂંટાયેલા છે. તેમના જન્મની વાત કરવામાં આવે તો 12 ઓગસ્ટ 1973ના રોજ થયો હતો. તેમણે એસવાય બીએ તેમજ એમબીએ ઇન માર્કેટિંગનો અભ્યાસ પણ કરેલો છે. આ તમામ જાણકારી તેમના વિશે છે, કારણ કે અત્યારે સૌ કોઈની નજર તેમના ઉપર છે. અત્યાર સુધી આતુરતાથી રાહ જોવાઈ રહી હતી કે આખરે જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે તે આખરે કોણ હશે, તેના નામને લઈને ઘણા સવાલો હતા. પરંતુ આ વખતે ખાસ બાબત એ પણ છે કે દર વખતે નામને લઈને સરપ્રાઇઝ મળતી હોય છે અથવા તો પહેલેથી જ નામ છે તે બહાર પાડવામાં આવતું નથી, પરંતુ આ વખતે કોઈ પણ એ પ્રકારની સરપ્રાઇઝ રાખવામાં નહોતી આવી, એટલે એ પણ અટકળો છે કે આ વખતે બદલાતા સમય સાથે આ બદલાતું રાજકારણ જોવા મળી રહ્યું હોય તે પ્રકારની અટકળો પણ જોવા મળી રહી છે. બીજી તરફ ઘણી એવી બાબતો ધ્યાનમાં રાખવામાં આવી હોય તેવું પણ લાગી રહ્યું છે. આગામી સમયની વાત કરીએ તો જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં રાજ્યની 15 મહાનગરપાલિકાઓમાં ચૂંટણી પણ યોજાવાની છે, એટલે એ બાબતોને પણ ધ્યાનમાં રાખીને આ જે નામની પસંદગી છે તે કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ખૂબ જ કુશળ નેતૃત્વ જગદીશ વિશ્વકર્માનું રહ્યું છે. અત્યાર સુધીનો જે સમય તેમનો કાર્યકાળ રહ્યો છે, જે પણ જવાબદારીઓ સોંપવામાં આવી છે તે જવાબદારીઓ તેમના દ્વારા નિભાવવામાં આવી છે અને ખૂબ જ કુશળ નેતૃત્વ ધ્યાનમાં રાખીને આ નામની પસંદગી કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. જગદીશ વિશ્વકર્મા પર ભાજપે મહોર મારી છે અને આ તમામ જે કારણો છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ સરકાર અને સંગઠન બંને પર અમદાવાદ શહેરનો ખૂબ મોટો દબદબો રહેલો છે અને ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર અમદાવાદ શહેરનો દબદબો પહેલેથી જ જોવા મળતો હોય છે અને એટલા માટે જ અમદાવાદથી ભૂપેન્દ્ર પટેલની વાત કરી લઈએ કે પછી અમદાવાદથી જગદીશ વિશ્વકર્માની વાત કરી લઈએ, આ બંને ચહેરા અમદાવાદ શહેરના છે અને એટલા માટે જ અમદાવાદ ખૂબ જ ખાસ કરીને દબદબો ધરાવતું શહેર ગણવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ જશે આગામી સમયમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે. તો આ તરફ જગદીશ વિશ્વકર્માની જો વાત કરવામાં આવે તો તેઓ પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. તો અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એકસાથે બનાવ્યા નથી અને એટલા માટે જ આ દિવસ ખૂબ જ મહત્વનો છે, કારણ કે એક તરફ અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો તેનો સૌથી મોટો દબદબો જોવા મળતો હોય છે, કારણ કે સીએમ ભૂપેન્દ્ર પટેલ તે પણ આપણને અમદાવાદ શહેરમાંથી મળ્યા અને હવે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તે પણ હવે આપણને અમદાવાદ શહેરમાંથી મળ્યા છે, એટલા માટે અમદાવાદ શહેરનો દબદબો સૌથી વધારે જોવા મળી રહ્યો છે.
અને ભાજપની જો વાત કરવામાં આવે તો એ કોઈ એક જ જિલ્લા કે પછી એક જ શહેરમાંથી નેતાને મુખ્યમંત્રી અથવા તો પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એક સાથે બનાવવામાં આવ્યા નથી. તેથી આ કિસ્સો ખૂબ જ અપવાદરૂપ પણ બન્યો છે. ભાજપ દર વર્ષે 3 વર્ષે સંગઠનાત્મક ચૂંટણી પણ કરાવે છે. સૌથી પહેલા બૂથ, મંડળ, જિલ્લા અને ત્યારબાદ રાજ્ય સ્તરે ચૂંટણી થાય છે અને મોટાભાગના રાજ્યોમાં આ ચૂંટણી પૂર્ણ થઈ જાય પછી જ આ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીની પ્રક્રિયા શરૂ થતી હોય છે. તો અત્યાર સુધીની વાત કરી દેવામાં આવે તો 29 રાજ્યમાં આ ચૂંટણી પ્રક્રિયા થઈ છે. ગુજરાત ખાસ કરીને 30મા નંબરે છે અને આ ચૂંટણી પ્રક્રિયા સમગ્ર ભારતમાં પ્રથમ વખત યોજાઈ રહી છે. અત્યારે તમામ નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે અને અમારા સંવાદદાતા દ્વારા પણ ત્યાં આગળ હાજર નેતાઓ છે તેમની સાથે વાતચીત કરવામાં આવી. એક જ વાત કરવામાં આવી છે કે અત્યાર સુધી જે જવાબદારી વિશ્વકર્માને સોંપવામાં આવી છે તેમના દ્વારા તમામ જે જવાબદારી છે તે નિભાવવામાં આવી છે અને તે જે કુશળ નેતૃત્વ છે, તેમની કાર્યક્ષમતા છે, તેમને ધ્યાનમાં રાખીને આ જવાબદારી સોંપવામાં આવી છે અને આ જ બધી બાબતો વિશે ચર્ચા ત્યાં હાજર જે ભાજપના નેતાઓ છે તેમના દ્વારા કહેવામાં આવી છે. અમારા સંવાદદાતા સતત ત્યાંથી અપડેટ પણ લઈ રહ્યા છે, લોકો સાથે વાતચીત કરી રહ્યા છે અને હવે થોડી જ ક્ષણોમાં જગદીશ વિશ્વકર્મા દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવશે. જે ઘડીઓની રાહ જોવાઈ રહી હતી, લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આખરે કોણ હશે પ્રદેશ અધ્યક્ષ, તેમના નામની મહોર વાગી ચૂકી છે અને આજે તેમના દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવશે. આજે નામને લઈને કોઈ પણ પ્રકારની સરપ્રાઇઝ રાખવામાં નહોતી આવી. દર વખતે આપણે જોતા હોઈએ છીએ કે ભાજપ નામને લઈને સરપ્રાઇઝ ક્રિએટ કરતું હોય છે અને જ્યારે 4 નામ બહાર પાડવામાં આવતા હોય છે તેમાંથી પાંચમું નામ જ સામે આવતું હોય છે, પરંતુ આ વખતે એવી કોઈ પણ પ્રકારની સરપ્રાઇઝ જોવા નહોતી મળી. આ વખતે પહેલેથી જ નામની જાહેરાત કરી દેવામાં આવી હતી અને આજે હવે થોડી જ ક્ષણોમાં શપથ ગ્રહણ પણ કરવામાં આવશે. આજે સવારની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જગદીશ વિશ્વકર્માના નિવાસ સ્થાનેથી કમલમ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાજપના આગેવાનો, નેતાઓ પણ આ રેલીમાં જોડાયા હતા અને હવે કમલમ ખાતે તમામ જે આગેવાનો, નેતાઓ છે તે પહોંચી ચૂક્યા છે અને થોડી જ ક્ષણોમાં તેમના દ્વારા શપથ પણ ગ્રહણ કરવામાં આવશે. ઘણા બધા સવાલો છે કે આખરે આ ચહેરો શા માટે પસંદ કરવામાં આવ્યો છે, પરંતુ એ કુશળ નેતૃત્વ અને કાર્યક્ષમતાને ધ્યાનમાં રાખીને આ જે ચહેરો છે તે પસંદ કરવામાં આવ્યો છે અને હવે જે આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તેનો અંત આવ્યો છે. તો લાંબા સમયથી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળોનો અંત આવ્યો છે, કારણ કે ઘણા બધા સવાલો હતા અને હવે જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે. થોડી જ ક્ષણોમાં તેમના દ્વારા શપથ પણ ગ્રહણ કરવામાં આવશે. અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમ ખાતે તેમના દ્વારા ફોર્મ છે તે ભરવામાં આવ્યું હતું અને પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે જે ફોર્મ છે તે ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને આપવામાં આવ્યું હતું અને આજની આ તસવીરો કે જ્યાં હવે થોડી ક્ષણોમાં શપથ ગ્રહણ કરાશે.